નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી મસ્તરામ ટ્રેડિંગ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ઘણા વર્ષોના માર ખાધા પછી આ વર્ષે હાલ સારી આવક હોવા છતાં ખેડૂતોને ખૂબ સારા બજાર મળી રહ્યા છે. આમ જુઓ તો ખેડૂત છે ને ખૂબ સાહસિક છે, ખૂબ એટલે ખૂબ સાહસિક છે. અને આ દુનિયાની અંદર જો કોઈ માર ખમી શકે તો એ ખેડૂત જ છે. વારંવાર વારંવાર ઓછા ભાવ મળવા છતાં સારા બજારની આશાએ અને આ વર્ષે નહીં તો આવતા વર્ષે મળશે એમ ધારીને આપણો ખેડૂત ડુંગળીનું વાવેતર કરતો હોય છે. ખૂબ સારી આવકો પણ મહુવા યાર્ડની અંદર થતી હોય છે, જેની અંદર આજની તારીખે આપણે જોઈએ તો લાલ કાંદાની અંદર એક લાખ થેલી જેટલી આવક છે તથા સફેદ કાંદાની અંદર પંચ્યાસી હજાર જેટલી આવક છે. તેમ છતાં આજ રોજ અત્યારે લાલ કાંદામાં જે દેશી કાળો આપણો મહુવાનો પ્રોપર એમડીઆર કહેવાય એ માલમાં જનરલ બજાર ગણો તો ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈ અને ચારસો ને ચાલીસ રૂપિયા સુધી દેશી કાળો માલ વેચાય છે. જેમાં ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે થોડીક ડુંગળીને ઉપરથી ડીટ રાખી અને કાપવાથી મોગરો હોય તો એ ઉઘાડા મોઢાનું ન દેખાય એવી કાળજી લેવી તથા માલની અંદર ઝીણા અને મોટા બે વખત અલગ અલગ કરી શકીએ આપણે. તેમાંથી પીળું હોય, કોઈ મોટો ફાડા હોય તો એ અલગ કાઢી શકીએ, ઝીણી ગુલટી અલગ કાઢી શકીએ. તો ઝીણી ગુલટી હાલે ચારસો રૂપિયાથી લઈ અને સવા સાતસો રૂપિયાની થેલી વેચાય છે, જેનું એક્સપોર્ટ હોવાના કારણે ખૂબ સારું માર્કેટ મળી રહ્યું છે દેશી કાળા માલમાં. તેમજ ઘાવરિયા માલની વાત કરીએ તો અત્યારે ત્રણસો નેવું પંચાણું રૂપિયાથી લઈ અને પાંચસો દસ વીસ રૂપિયા પચીસ રૂપિયા સુધી ઘાવરિયા લાલ માલ અત્યારે ખૂબ સારા વેચાઈ રહ્યા છે. તેમજ સફેદની વાત કરીએ તો સફેદ કારખાના ક્વોલિટી હાલે બસો ચાલીસ રૂપિયાથી લઈ અને બસો સિત્તેર રૂપિયા સુધીની ખરીદી ચાલુ છે કારખાનામાં. તેમજ લોડિંગની અંદર બસો સિત્તેર રૂપિયાથી લઈ અને ત્રણસો વીસ પચીસ રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. જે મીડિયમ માલ હોય, બંધ મોઢાનો માલ હોય તે લોડિંગમાં વધારે ચાલતો હોય છે. તેમજ ઓવર સાઇઝ માલ કહીએ જેને એક્સપોર્ટ ક્વોલિટી માલ, તો એવા માલ છે એ આપણે જનરલ જોઈએ તો ચારસો રૂપિયા સુધી અને ચારસોથી વધારે પણ ભાવ મળી શકે છે.
તો ખેડૂત મિત્રોને આપણે નમ્ર નિવેદન છે કે તમારા ખેતીના પાકને તમે ચાર ચાર મહિના સુધી મહેનત કરી અને પકવીને માર્કેટમાં જ્યારે મોકલો છો ત્યારે એક દિવસ થોડીક વધારે કાળજી રાખી અને માલને ક્વોલિટી વાઇઝ ગ્રેડિંગ કરી અને બજારમાં લાવો, જેનાથી આપ સૌને સારા બજાર મળી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. હાલે એવી કોઈ સંભાવનાઓ દેખાતી નથી કે તાત્કાલિક બજાર નીચા જતા રહેશે, પણ આપ આપનો માલ ધીમે ધીમે વ્યવસ્થિત તૈયાર કરીને ચોખ્ખો બનાવીને કંતાનની અંદર ભરીને લાવો, જેથી કરીને તમને સારામાં સારા બજાર મળી શકે છે. આપ સૌનું અમારી શ્રી મસ્તરામ ટ્રેડિંગ યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમશે અને હજુ સુધી અમારી ચેનલને જો આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને લાઈક આપજો. વધુમાં આપને કોઈ સજેશન લાગતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય સિયારામ.